સવારનું કામ કરી નાખ્યું, બસ શાંતિથી બેઠા.
હા,
કાંઈ છે ઉપાધિ?
નહીં.
આ ઘડિયાળમાં જોયું કેટલા વાગ્યા? 11:30 થયા. ચૂલો પકડો હવે. ચૂલો પકડવાની ખબર પડે કે નહીં?
પકડી.
હા, તો પકડવો જ પડે ને. હામટા જણા પછી રંધાય કઈ રે?
કરવાનું કીધું ને આ ચૂલો પકડ્યો લે.
તમે રાંધવાનું કીધું તા ચૂલો પકડીને બેઠા.
પણ ચૂલો પકડવાનું કીધું તો શું કરું? ચૂલો પકડ્યો.
તે આ રંધાઈ જાહે?
ઈ મને નથી ખબર.
તે હવે રાંધો કઈક, મૂકો ચૂલા પર.
એવું કહેવાય ને કે ચૂલો પકડો તો આ ચૂલો પકડ્યો. કઈ થતું નથી, કઈ થતું નહીં થાય.
આ શું કરો? તો મૂકો તો થાય ને.
કયું ને ફૂંક મારું છું, કઈ થતું નથી ચૂલો.
તો ફૂંક મારે થાય ચૂલો?
તો શું કરવાનું?
એને લાઇટર મારો, લાઇટર મારીને કરો.
કેવું લાઇટર હોય મને તો નથી ખબર.
એ જોઈ પડ્યું બધું સીંધવાનું.
આ
એ નહીં સાકું છે, આમ લાઇટર જોર્યું.
આ ગુલાબી.
એ જો જો આવડ્યું જોઈ એ આ બાજુ જોયું. હા હા, ઈ હવે લાઇટર મારો ગેસે.
આ એમ સીધું કહેવાય ને.
ઈ હું
જે તમે સીધું એ પ્રમાણે કરું છું હું કેમ
એ ભગવાન, આ કાંઈ ખબર પડે આને? આ લાઇટર, આ માણા અત્યારે હેરમાં તમે આવ્યા, કઈક સુધરો સુધરો.
કાંઈ આ કોઈ દી ગળવા દે તો સુધરે ને ચૂલામાં.
હું ગળવા દે તો આ હું આવડે તો ગળવા દે ને જવાની. અત્યારે માણા દેહમાં હોત સુધરી ગયા. એ લાઇટર આમ ગેસે મારો.
દેહમાં સુધરે.
એ એમ ને એમ લાઇટર કરો, આમ સાફ કરીને, આ સાફ કરીને આમ કરો.
એ ક્યાં થાય? આને ચાલુ કરવાનું
હા હા, હવે લાઇટર કરો. બસ જો એમ કરો. હવે મૂકો શું લે કાંઈ.
કે તો લાઈને શું થાળી કાટપટ હું બનાવવું છે કે સીધું આપણને જાવા લોગા વાળા કરવું હું મારે મને જાય ભલે મેં કયું ના લોહી પીવે છે ન થઈ જાય આગળ ફટાફટ રોટલા બોટલા બધું કરી નાખવા મસ્તીના કરે ભલે ને એ સોતા જાય. આવડતું નથી, આવડતું નથી કરે છે તે ન આવડે સુજી આગળ તાવડી તપે નાખવી પડતી. લે લે, આમાં આંધળી ચાર કરું, રોટલા ઘડી નાખું, બધું તૈયાર કરી નાખું આખડી.
કેમ છું રંધાણું કાંઈ કે નહીં?
હા, જો ને ચૂલો ભેટ આવ્યો છે તો શું કરવાનું?
અરે અરે, આ શું કર્યો? આ લાકડા હું લે મૂક્યા માથે?
તો ચૂલો એમ નમ થાય.
અરે તાપ તો કર્યો છો.
આ તાપ નતો છો.
એ બધી એમ એમ ટીમ ટીમ તાપે થાય. અમે તો સુલે રાંધીએ, જો આ ભડકો હોય તો રોટલા હારા થાય.
એ સુલે રાંધી આયા નો મુકાય, આ લાકડા લઈ લ્યો, આયા થોડું મુકાય.
તો
એ ર હું કેવું આને? એ આ છે ને, આ ગેસ છે, આ ગેસ, આ લ્યો, તાવડી ન તપી જાય જવાની, આને ફૂલ કરાય જવા તો નો રોટલા સડે.
એટલે એવી મને થોડી ખબર છે, એવું પહેલેથી શીખવાડો થાય ને, આમ આવું ને આવું કરે.
આ આમને બધું હરો કરી દે, આને કાંઈ ખબર પડે ને. એ ભગવાન, હું કરવું રહ્યું આને? મારે બળતરા આવે. કેટલું શીખવાડવું રહ્યું?
કેટલું શીખવાડો, હું કેટલું શીખવાડો? કોઈ ચૂલે ગળવા ન દે ને આપણે કે ચૂલો પકડો, નાઈટર મારો, તો પછી એમ જ મારી લાઈટર.
સીધી સીધી તાવડી મૂકી દીધી. હવે હું સીધા રોટલા નીકળે, રોટલા જ ખાવા હે કઈ શાક બાક કે દાળ ભાત ખીચડી કરવાની ખબર પડે કે નહીં?
પેલા રોટલા ભરી નાખી પછી બધું કરાય એમ તો.
હું બધું કરે, કેટલા માણસ અહીંયા પૂરું પડે એમ એકદમ.
આ જો ગેસ છે, અહીંયા ચૂલો છે, આ ચૂલો છે, આ બે ત્રણ ટીટી આમાં નાખું, બે ત્રણ આમાં નાખું, આ થઈ જાય.
હજી ટીટિયાનું કરે, એમાં ટીટિયા નાખવા ન હોય, એમને ગેસ હોય કરવાનો.
એમને મામા ઝીણી ઝીણી કી રંધાય છે
આ ઝીણું ઝીણું હેન છે જવાની છોકરની ફૂલ
એવું નથી ખબર મને તો, હું કરવાનું તો
જવાની છોકરની, પછી આમ ધીમો કરવો તો આમ કરાય.
એવું છે,
હા, આ ફૂલ કરી તો આમ થાય.
એવું મને નથી આવડતું. હું તો કહું અહીંયા બે ત્રણ અહીંયા મૂકીને બે ત્રણ અહીંયા મૂકીને આ કરી આ ઘડીએ થઈ જાય ત્યાં.
હવે અરે ઈ નો મૂકવાનું હોય. આ ક્યાંથી તમે બધા ગોતીને લાવ્યા?
લે આવું તો હતું જ તે ત્યાર જ તે મેં પેલા તૈયાર કરી રાખ્યું હતું, જે ચૂલો આમ કે રાંધો તો આ કર્યા થઈ જાય ફટફટ.
આ બે હવે એમ નહીં, તમે ક્યારે જોવો કે નથી જોતા રાંધીએ ત્યાં? કાંઈક નજર કરાય, નેકરું આમ હરવાન ફરવા ન રહેવાય.
અહીંયા ગરવા ફરવા આવ્યા છે.
બસ આમ આયા જાવું ને આયા જાવું, હરવું ફરવું નીકળું. આ કોક કરતું હોય ને શું લે ધ્યાન દેવાય જરી કે કેમ રાંધે છે, કેમ કરે છે.
હા, મોજ કરે તે એટલે તો આ ચૂલે ઘડી તો તમે મને બધું ઊંધું ઊંધું સીંધ્યું. ના ચૂલો પકડો કરી દો.
સીંધું મેં સરખ્યું, પણ તમારો મગજ ઠેકાણે હોય તો ને. આ કાંઈ એને ખબર નથી પડતી, કાંઈ ખબર નથી પડતી આને.
એ ખાવું હોય તો રાંધો, ન કરે હાલ્યા. નથી ખાવું, નથી રાંધવું.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું કોઈ દી નહીં ભૂલતા.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલ. હા, જો મેં સુલે ગયા છે રોટલા બળતણ નાખીને, એટલે એનું કોમેન્ટમાં લખજો.
હા.